Jungle. Audio Jungle.
સાઉથ આફ્રિકા દેશના આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ લેનેશા આયોજિત ક્રિકેટ રમતનું આયોજન કરવામાં આવ્યું. સાઉથ આફ્રિકા દેશના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા મિની ઇન્ડિયા તરીકે જાણીતું ટાઉન એટલે લેનેશા ટાઉન. આજથી લગભગ એકસો પચાસ વર્ષથી રહેતા આપણા ભારતીયો ક્રિકેટની રમતને સૌથી વધુ મહત્ત્વ આપતા હતા. આપણા પૂર્વ ભારતીયોએ રમત દ્વારા સૌમાં એકતા જળવાઈ રહે તે માટે ઈસવીસન ઓગણીસો ને તેતાલીસમાં આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબની સ્થાપના કરવામાં આવી હતી, જેના ઈસવીસન બે હજાર ચોવીસમાં એંસી વર્ષ પૂર્ણ કરી એક્યાસી વર્ષમાં પ્રવેશ કરતા દર વર્ષની જેમ આ વર્ષે પણ આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ લેનેશિયા આયોજિત ટી ટ્વેન્ટી ક્રિકેટની રમતનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા અલગ અલગ ટાઉનના ક્રિકેટ ટીમોએ ભાગ લીધો હતો. લગભગ સોળ જેટલી ક્રિકેટ ટીમોએ ભાગ લીધો હતો. પરદેશમાં વસતા આપણા ભારતીયોએ કોઈ જોબ કરે છે તો કોઈ બિઝનેસ કરતું હોય છે. સોમવારથી શનિવાર સુધી કોઈને રજા ન મળવાથી ટી ટ્વેન્ટી ક્રિકેટ દર રવિવારે અલગ અલગ ક્રિકેટ ટીમો વારાફરતી રમે છે. ઓગણીસ મેથી શરૂ થઈને ચૌદમી જુલાઈના રોજ પ્રોગ્રેસ ક્રિકેટ ગ્રાઉન્ડમાં ફાઇનલ રમાડવામાં આવી હતી. તે અગાઉ સેમીફાઇનલમાંની ક્રિકેટ ટીમ વચ્ચે સેમીફાઇનલ રમાડવામાં આવી હતી, જેમાં T N B brothers team friend eleven અને સેમીફાઇનલમાં હરાવી વિજેતા બનતા ટીએનબી બ્રધર્સ ક્રિકેટ ટીમ ફાઇનલમાં પહોંચી હતી. બીજી સેમીફાઇનલમાં સોપ્સ જોસ અને ટી એચ મોટેસ વચ્ચે સેમીફાઇનલ ક્રિકેટ રમાડવામાં આવી હતી. સોપ્સ જોસ ટીમને હરાવીને ટીએચ મોટ્સ ક્રિકેટ ટીમ સેમીફાઇનલમાં વિજેતા બનતા ફાઇનલમાં પહોંચી હતી. ટી ટ્વેન્ટી ક્રિકેટ કપમાં ફાઇનલ વિજેતા ક્રિકેટ ટીમ ટીએનબી બ્રધર્સ ટીમને ક્રિકેટ ટ્રોફી તથા અગિયાર હજાર રેન્ડ આપવામાં આવ્યા હતા. ફાઇનલ મેચમાં રનરઅપ રહેલી ટીએચ મોટ્સ ક્રિકેટ ટીમને પાંચ હજાર રેન્ડ આપવામાં આવ્યા હતા. આઝાદ સ્વરાજ સ્પોર્ટ્સ ક્લબ લેનેશિયાના ચેરમેન શ્રી અજીતભાઈ તથા મેનેજમેન્ટ કરનાર યુવાન શ્રી અજય પટેલના તથા રાહુલ પટેલ, પ્રકાશભાઈ પટેલે ટી ટ્વેન્ટી ક્રિકેટ કપમાં ભાગ લેનાર સોળ ક્રિકેટ ટીમના ખેલાડીઓનો તથા ઉપસ્થિત મોટી સંખ્યામાં ઉપસ્થિત ક્રિકેટ પ્રેમીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Okay, so we scored one ninety-nine on a, I would say, difficult wicket. Um, it's obviously very dry, turning a lot. Um, seamers, I felt, well, nice change up. So hopefully we'll win this. I think this is our game to lose.
What's the name you?
My name is Jerry.
Good afternoon. I hope everyone well. Uh, my name is Mister Tadwala, T N B Brothers owner. Uh, we today we at the Progress Stadium at Lenasia. Uh, we call it the Patidar Stadium. We playing finals against T N H Motors. So basically finals between T N B Brothers and T N H Motors.
So all the way we got uh, our leaders, Captain Asad Badat, and following by vice captain as a Matthew Smith. Uh, we got a balanced team. Uh, look like we got uh, all quite uh, all-round uh, performance, and we got a balanced team with the pacer and uh, our quality spinner Abdullah Tadwala is in uh, gun form. Uh, he took uh, in a quarterfinal seven wicket and he took uh, three wicket in semi-final. So we we hoping more from him today. And uh, we best of luck to all our T N B Brothers squad and our T N B Brothers members all the way from India and all our cousin brothers in South Africa. So we best of luck all of you.
Thank you. Got two changes. જી, તમારું નામ?
મારું નામ રાહુલ પટેલ છે. હું ઇન્ડિયાથી છું. હું નવસારી નવસારી જિલ્લા, જલાલપુર તાલુકા, મંદિર ગામથી છું હું.
અને સાઉથ આફ્રિકામાં કેટલા વર્ષોથી રહો છો તમે?
આજે હું સાઉથ આફ્રિકામાં પંદર વર્ષથી છું, રહું છું.
અને આઝાદ સ્વરાજ જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરે છે ને કેટલી ટીમોએ ભાગ લીધો?
આઝાદ સ્વરાજ ટુર્નામેન્ટની અંદર ભાગ લીધો, સોળ ટીમે ભાગ લીધો છે, સોળ ટીમ.
અને આનું જે જે ઓનર છે તે કોણ છે?
આપણા જે આઝાદ સ્વરાજના મેઇન ચેરમેન છે અમારા અજીતભાઈ ગાંડાભાઈ છે, તે સાઉથ આફ્રિકાના છે.
અને જે આ પ્રોગ્રેસ સ્કૂલની અંદર ગ્રાઉન્ડની અંદર જે ટુર્નામેન્ટ રમાડો છો તો એનો ખર્ચ કો?
એનો ખર્ચો આપણે આ આયોજક, અમે જે આયોજક છે આઝાદ સ્વરાજ ટુર્નામેન્ટના, તે બધા આયોજક ઉપાડીએ છીએ.
અને ડાયમંડ કિંગના જે પ્રદીપભાઈ, જિજ્ઞેશભાઈ ને એ લોકોનો સાથ સહકાર?
અમને ડાયમંડ જે ક્રિકેટ એસોસિએશન છે, જે ડાયમંડ ઉદ્યોગના જે વેપારીઓ, તે લોકોનો સારો સાથ મળે છે. તેમાં પ્રદીપભાઈ છે, આપણે જિજ્ઞેશભાઈ રામાણી છે, રાકેશભાઈ છે, પછી આપણે કીર્તિલાલ છે, એ લોકોનો બહુ મોટો અમને સિંહ ફાળો છે અહીં.
અને જે કઈ તારીખથી શરૂઆત કરેલી છે આ?
આ ટુર્નામેન્ટ અમે ઓગણીસ મેથી ચાલુ કરેલી છે.
અને બારમી જુલાઈ એટલે દોઢ બે મહિનાથી આ શરૂઆત કરેલી છે.
યા, દોઢ બે મહિનાથી અમે દર રવિવારે અમે ટુર્નામેન્ટ રમાડીએ છીએ.
અને આપણે ભારતીય ટીમે જે અમેરિકાની અંદર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ની ફાઇનલમાં જે ઇન્ડિયા જીત્યું સાઉથ આફ્રિકા અને ઇન્ડિયા વચ્ચે રોહિત શર્માના નેતૃત્વ નીચે, તો તમને કેવો આ અનુભવ થયો ફાઇનલના દિવસે?
અમને ખૂબ આનંદ થયો, અમને ખુદ ખૂબ આનંદ થયો કે ભારતીય ટીમ જીતી ને બીજું કે સાઉથ આફ્રિકાને ભારતીય ટીમ જે આવેલી ફાઇનલમાં, તે અમને ખૂબ આનંદ થયો. અમને અમને મેચ જોવાનો ઘણો ઉત્સાહ આવ્યો.
નમસ્તે, મારું નામ અજીત ગાંડાભાઈ. આપણે ફોર્ટીન જુલાઈ પર પ્રોગ્રેસ ગ્રાઉન્ડ લનેશિયા જોહાનિસબર્ગથી આ ઇન્ટરવ્યૂ ચાલતું છે ને આજે ફાઇનલ છે ટી એચ મોટર્સ ને T B Motors Azad Swaraj twenty twenty four Cup. Every year અમે આ ફંડ રેઝિંગનું ટુર્નામેન્ટ રાખે ને એમાં હો બધા કોન્ટ્રીબ્યુશન, ડોનેશન આવે ને પ્રદીપભાઈ ને જિજ્ઞેશભાઈ એ લોકો હો ડાયમંડ કંપનીથી તે તરફથી ડોનેશન આ મેચ, આ ફંડ રેઝિંગ ટુર્નામેન્ટ વાસ્તે આપતા છે. સિક્સટીન ટીમ્સ થતેલી મેમાં ને આજે ફાઇનલ છે. આઝાદ સ્વરાજ સ્પોર્ટિંગ ક્લબ નાઇન્ટીન ફોર્ટી થ્રીમાં સ્ટાર્ટ કરેલું. બધા ઇન્ડિયાથી આવેલા, જેપીમાં રહેલા, ત્યાં નટાસ્પ્રેટ રમલા, ગ્રુપ એરિયાસ એક આવેલું, પછી લનેશિયા મૂવ કર્યા ને પછી આ ગ્રાઉન્ડ અમે વીસ વર્ષ વીસ વર્ષ થઈ કે અમારા પોતા પૈસા હાથે, ફંડ રેઝિંગ હાથે આ ગ્રાઉન્ડ છે. રોલર છે, મારી પછાડ કોન્ટેનર છે, અગાડ નેટ છે, સ્કેરીફાયર છે, રોલર છે, બધું છે, પણ ફૂલ ટાઈમ સ્ટાફ કોઈ નહીં મળે. એટલે બધા સેવન્ટી મેમ્બર્સ છે, એ લોકો બધા એવરી ડે કંઈ ને કંઈ કામ કરે એટલે આ ગ્રાઉન્ડનું ઊંચું થાય. અમારી પાસે લીગમાં સાત ટીમ છે ને આ વર્ષ અમારી એઇટ યર્સ એનિવર્સરી અમે સેલિબ્રેટ કરવાના છે.
અને આ કેટલી ટીમોએ ભાગ લીધો છે અત્યારે?
આ ટુર્નામેન્ટમાં સિક્સટીન ટીમ એ ભાગ લીધો. એવરી યર અમે આ ફંડ રેઝિંગ ટુર્નામેન્ટ ને બધા જોહાનિસબર્ગ, હાઉટેંગથી, બધી ટાઉનમાંથી બધી ટીમ આવે.
અને ફાઇનલમાં જે વિજેતા મળશે તો તેને શું ઇનામ આપશો તમે?
પૈસાનું કોન્ટ્રીબ્યુશન છે ને ફર્સ્ટ પ્રાઇઝ ને પૈસા મળશે ને પછી player of the tournament, highest score of the tournament, most wicket taker of the tournament ને પ્લેયર ઓફ the tournament, એ લોકોને બધી ટ્રોફી મળે.
અને તમારો શું ઉદ્દેશ્ય છે આ ક્રિકેટના માધ્યમથી?
આ ક્રિકેટ છે તે બધા સાઉથ હાઉટેંગથી બધા ભેગા થઈને રમે ને એનું મોટું એડવાન્ટેજ કે બધા જ્યાંથી આવે તે આપણે દોસ્તી કરે ને that's most important કે આ ગ્રાઉન્ડ બરાબર અમે રાખતા છે.
અને હમ
ટીમ એટી યર્સની થઈ એટલે બહુ બહુ અનુભવ થાય બધાને.
સરસ સરસ. અને પરદેશમાં રહીને સાઉથ આફ્રિકાની અંદર તમે જે ક્રિકેટના માધ્યમથી એકતા જાળવવાનો જે પ્રયત્ન કરો છો એ ઘણી આનંદની વાત છે.
હા, હવે ખબર નાઇન્ટીન થર્ટી સિક્સમાં મારા ગ્રેન્ડફાધરને બધા આવેલા ને એ લોકો એક આઝાદ ક્રિકેટ ક્લબ સ્ટાર્ટ કરી ને આ એટી યર્સથી થયું ને આ આખી એટી યર્સ કોઈ ફૂલ ટાઈમ સ્ટાફ નહીં મળે, બધા વોલન્ટિયર્સ ને એ એવો બધા નાના છોકરાને, યુથને, એ લોકોને એક્ઝામ્પલ પ્રમાણે એવો બીજું એડવાન્ટેજ, ક્લબનું એડવાન્ટેજ.
ને અજીતભાઈ, અ, અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝ દ્વારા T twenty World Cup two thousand twenty ફોરની અંદર રમાયો ને તેની અંદર ફાઇનલમાં સાઉથ આફ્રિકા અને ઇન્ડિયા આવી ને ઇન્ડિયા વિજેતા બની, તો એના વિશે તમે શું અનુભવ કર્યો?
આ તો બહુ ભારે થયેલું, because હું સાઉથ આફ્રિકામાં બોર્ન થયેલો. મારા ગ્રેટ ગ્રેન્ડફાધર આવેલા તે હું સાઉથ આફ્રિકા, એટલે ફાધરલેન્ડ ને મધરલેન્ડ રમેલા.
હમ
એટલે જે જીતે તે મને I don't have a problem.
Hmm
Motherland versus fatherland ને that was great.
સરસ, નમસ્તે, thank you.
Alright, namaste, thank you from Johannesburg.